નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું રણશીંગું ફૂંકાયું છે ત્યારે વડોદરા જિલ્લા તાલુકા પંચાયતની નંદેસરી, દશરથ અને કોયલી બેઠક માટે ભાજપના ઉમેદવારોએ ધારાસભ્યની આગેવાનીમાં ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. આગામી 16મી ફેબ્રુઆરીના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં શનિવારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખે ઉમેદવારો ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. વડોદરા જિલ્લાની તાલુકા પંચાયતની ત્રણ બેઠકો માટે પેટા ચૂંટણી માટે ઇલેક્શન થવા જઈ રહ્યું છે. આજે ભાજપના દશરથ બેઠકના ઉમેદવાર સુનિલ પ્રજાપતિ, કોયલી બેઠકના ઉમેદવાર જાદવ પૂનમભાઈ તેમજ નંદેસરી બેઠકના ઉમેદવાર તરીકે જસવંતસિંહ પઢિયાર આજે પોતાની ઉમેદવારી મામલતદાર ગ્રામ્ય સમક્ષ નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતી વખતે 136 વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જિલ્લાના મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટણીમાં જંગી વિજય થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
દશરથ એક તાલુકા પંચાયત બેઠક પરથી ચૂંટણી.
શું માનો છો, કઈ રીતે પ્રજા વચ્ચે જશો, કયા મુદ્દાઓ રહેશે આપના?
મુદ્દા તો જે કંઈ એમના બાકીના જે કામ રહી ગયા છે એ બધા પૂરા અમે કરીશું.
જીતનો કેટલો વિશ્વાસ છે?
પૂરેપૂરો વિશ્વાસ છે, બાપુની આગેવાનીમાં કોઈ ડાઉટ જ નથી.
શું નામ આપનું?
સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિ.
અને વડોદરા તાલુકાની પેટા ચૂંટણીઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. કોયલીમાંથી પૂનમભાઈ, નંદેસરીમાંથી જસવંતભાઈ અને દશરથમાંથી સુનિલ કુમાર, આ ત્રણેય અમારા ઉમેદવારો જંગી બહુમતીથી સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થશે એ રીતે અમે ચૂંટણી લડવા નીકળ્યા છે અને એ રીતે અમે ચૂંટણી લડી અને બતાવીશું. અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં આજે અમે જે ફોર્મ ભર્યું છે અને જંગી બહુમતી જીતશું એવી આશા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
15 નંદેસરી તાલુકા પંચાયત પરથી ઉમેદવારી નોંધાઈ છે મેં.
હા, શું નામ છે આપનું?
જસવંતસિંહ રતનસિંહ પડિયાર.
શું કેટલી જીતનો કેટલો વિશ્વાસ, કેવી રીતે
જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે, 100% 100%.
મતદાતા પર કેટલા આશા છે તમને?
બધા મતદારો મારી જોડે છે, આ બધા મતદારો મારી સાથે રહેશે.
કેટલા મતે વિજય થશો, શું માનો છો?
હું 5000 વોટથી.
શું પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈને?
પ્રજાના જે જૂના કામો બાકી છે એ પૂરા કરીશ, એમની આશા છે એ બધી પૂરી કરીશ.
બધી ઉમેદવારી નોંધાવી, શું કહેશો?
કોયલી તાલુકા પંચાયત એક ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે, જાદવ પૂનમભાઈ રાવજીભાઈ.
કેટલી જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો અમને 100%નો વિશ્વાસ છે.
કયા પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈ જશો, શું છે?
પ્રજા વસ્તે જે પ્રશ્નો છે અને વાઘોડિયા વિધાનસભા 136ના યુવા ધારાસભ્ય જે ઉત્સાહથી કોયલી ગામની અંદર જે કામો આપ્યા છે, એની અંદર જે પણ કામ બીજા બાકી હશે એ કામને અમે આગળ વધાવીશું.
શું નામ આપનું?
જાદવ પૂનમભાઈ રાવજીભાઈ.
આજે મારી વાઘોડિયા વિધાનસભાના દશરથ, કોયલી અને નંદેસરી તાલુકા પંચાયતની ત્રણ જગ્યાના ફોર્મો અમારા ત્રણે ત્રણ ઉમેદવારો અને સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ગુજરાતના વિકાસને આગળ વધારવા માટે અને આ ત્રણે ત્રણ સીટની અંદર જંગી લીડોથી જીતવા માટે આજે તમામ કાર્યકર્તાઓનો જોશ અને જુસ્સા સાથે આજે વિજય મુહૂર્તની અંદર ફોર્મ ભરવામાં આવશે અને પછી પોતપોતાના વિસ્તારમાં સૌ કાર્યકર્તાઓ મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીની જંગી લીડથી વિજય થશે એ મને વિશ્વાસ છે.
ગત કોયલી બેઠક પર કોંગ્રેસની જીત થઈ હતી. આ વખતની તૈયારી કેવી રહેશે?
આ વખતની તૈયારીમાં ત્રણે ત્રણ સીટ જંગી માર્જિનથી સામેવાળાની ડિપોઝિટ લઈ લેવાની છે. એ તૈયારી સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામ મહેનતમાં લાગી ગયા છે અને આ ટૂંક સમયમાં જ્યારે પરિણામ આવે ત્યારે આપ જોઈ લેજો કે સામેવાળાની ડિપોઝિટ પણ નહીં રહી હોય અને જંગી મતોથી ભારતીય જનતા પાર્ટીના ત્રણે ત્રણ ઉમેદવારો વિજય બનશે.
નંદેસરી બેઠક પરથી પક્ષમાં વિરોધી બળવાખોર પાર્ટીમાં કોંગ્રેસમાંથી આગળ ફોર્મ ભરી રહ્યા છે.
પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરી, પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરવામાં ભારતીય જનતા પાર્ટીની શિસ્તમાં ના રહેવાથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સસ્પેન્ડ કર્યા પછી આ ચૂંટણી આવી છે અને કોઈ જગ્યાએ ક્યાંય પણ કોંગ્રેસનો એક વ્યક્તિ કે એક કાર્યકર પણ અમારા વિસ્તારમાં છે પણ નહીં. આ જે કોઈ વ્યક્તિ છે પોતાની રીતે ફોર્મ ભરી શકે છે, લોકશાહી છે, કોઈને ફોર્મ ભરવાની ના નથી. પણ અમારી વિધાનસભાની અંદર આ ત્રણે ત્રણ ઇલેક્શનમાં દૂર દૂર સુધી કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.